નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટમાં. દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કાંઠે ખંભાતના અખાત લાગુ વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન હજુ પણ યથાવત છે, જેને લઈને આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે. છેલ્લી ચોવીસ કલાકના વરસાદના આંકડા જોઈએ તો રાજ્યમાં કુલ બસો ને તેત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ વરસાદ નોંધાયો છે. મુખ્યત્વે સુરેન્દ્રનગર જિલ્લો, જૂનાગઢ જિલ્લો, સુરત, રાજકોટ જિલ્લો, નર્મદા જિલ્લો, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના અમુક વિસ્તારો તેમજ નવસારી અને અમદાવાદ જિલ્લાના વિસ્તારોમાં વધુ વરસાદ નોંધાયો હતો. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાના વિસ્તારોમાં પણ મધ્યમથી ક્યાંક ભારે વરસાદ નોંધાવા પામ્યો છે. છેલ્લી ચોવીસ કલાકના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો રાજ્યના મોટાભાગના વિસ્તારો ઉપર તીવ્ર થંડરસ્ટોર્મવાળા વાદળો જોવા મળ્યા હતા. મધ્ય ઉત્તર સૌરાષ્ટ્ર, છેલ્લે રાત્રે પશ્ચિમ સૌરાષ્ટ્ર સુધી થંડરસ્ટોર્મ થયા હતા. ગાજવીજના વિસ્તારો ઉપર નજર કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાત, પૂર્વ કચ્છ અને છેલ્લે પશ્ચિમ સૌરાષ્ટ્ર સુધી તીવ્ર ગાજવીજ થંડરસ્ટોર્મ ગઈકાલે જોવા મળ્યા હતા. હવે આજની વાત કરીએ તે પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આઠસો પચાસ એચપીએ ઉપરનો વેધર ચાર્ટ જોઈએ તો જે સર્ક્યુલેશન ગઈકાલે પશ્ચિમ મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો ઉપર હતું તે હજુ પણ યથાવત છે. તેનો એક ટ્રફ દક્ષિણ ગુજરાત અને અરબ સાગર સુધી દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠે લંબાઈ રહ્યો છે, ત્યાં પણ એક સર્ક્યુલેશન બનેલું છે. સાતસો એચપીએ ઊંચાઈ ઉપર જોઈએ તો ગઈકાલની જેમ જ એક બહોળું સર્ક્યુલેશન અરબ સાગરથી લઈ અને મધ્યપ્રદેશ સુધીના વિસ્તારો ઉપર છે. એન્ટી સાયક્લોન સર્ક્યુલેશન રાજસ્થાન ઉપરનું મજબૂત થઈ રહ્યું છે, પરંતુ આ સિસ્ટમ તેને અત્યારે ટક્કર આપી રહી છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ગઈકાલે જે વાત કરી હતી તે હજુ પણ સક્રિય છે અને ખંભાતના અખાત લાગુ વિસ્તારો ઉપર આવતી ચોવીસ કલાક સુધી હજુ પણ છવાયેલું રહેશે, જેની અસર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને તેમજ મધ્ય ગુજરાત ઉપર વધુ થશે. આજે અઠ્ઠાવીસ સપ્ટેમ્બર અને આવતીકાલે ઓગણત્રીસ સપ્ટેમ્બરની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા જિલ્લામાં હજુ પણ વરસાદ ચાલુ રહેશે. બેથી ત્રણ ઇંચ વરસાદ અમુક સ્થળે અને તીવ્ર ગાજવીજવાળા વિસ્તારોમાં તેથી વધુ વરસાદ નોંધાઈ શકે છે. મધ્ય પૂર્વ ગુજરાત, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ તેમજ દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર સુધીના વિસ્તારોમાં પણ મધ્યમથી ક્યાંક ક્યાંક ભારે વરસાદ ત્રણ ઇંચ કે તેથી વધુ નોંધાઈ શકે.
તીવ્ર ગાજવીજવાળા વિસ્તારોમાં વધુ શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાના પૂર્વ ભાગના વિસ્તારો, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે ઝાપટા અને અમુક સ્થળે એકથી બે ઇંચ કે ક્યાંક તેથી વધુ વરસાદ હજુ પણ નોંધાઈ શકે. આવતીકાલથી આ વિસ્તારોમાં ઘટાડો થઈ શકે વરસાદમાં. સૌરાષ્ટ્રમાં આજે પણ દક્ષિણ અને પૂર્વ સૌરાષ્ટ્ર બાજુ વધુ અસર રહેશે. પોરબંદર જિલ્લો, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, રાજકોટના કેટલાક વિસ્તારો તેમજ બોટાદ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી લઈ અને ક્યાંક ક્યાંક બેથી ત્રણ ઇંચ અને અમુક સ્થળે તેથી વધુ વરસાદની શક્યતાઓ હજુ પણ ગણી શકાય. ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ થઈ શકે છે. મોરબી, સુરેન્દ્રનગર અને અમુક વિસ્તારો પશ્ચિમ સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા, તેમાં તીવ્ર ગાજવીજ થાય ત્યાં ભારે ઝાપટાથી લઈ અને બે ઇંચ સુધીનો કે ક્યાંક તેથી વધુ વરસાદ હજુ પણ શક્ય છે. કચ્છમાં પૂર્વ કચ્છ અને કચ્છના કાંઠા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે અડધો એક ઇંચ વરસાદ શક્ય. પશ્ચિમ કચ્છ અને બોર્ડર વિસ્તારોમાં છાંટછૂટ હળવા ઝાપટા પડી શકે. તો આ રીતે હજુ આવતી ચોવીસ કલાક સુધી આ સિસ્ટમની અસરથી ગુજરાતના આ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ ગણાય. ત્યારબાદ વરસાદનું પ્રમાણ ઘટતું જશે અને ત્રીસ તારીખ બાદથી ગુજરાતમાંથી ચોમાસું વિદાય ધીમે ધીમે લઈ શકે છે. આગળની ખાસ અપડેટો જોવા માટે વીડિયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.